નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે ટ્રેનમાં યુવતી સાથે બનેલી એક સત્ય ઘટના વિશે. વર્ષો પહેલાં મોટી રિદ્ધિ પરણીને મલાડમાં એટલે મુંબઈ સેટલ થઈ. નાની સિદ્ધિને ભણવાનું પૂરું થયું અને એણે મુંબઈની ઝેવિયર કોલેજમાં એડમિશન લીધું. વળી ઈશ્વર કૃપાથી કોલેજની પાસેના જ કોલાબા વિસ્તારમાં એને સ્ટુડન્ટ પેઇંગ ગેસ્ટ તરીકે રહેવાનું ઠેકાણું પણ મળી ગયું. તે દિવસે, એટલે કે જે દિવસે મુંબઈના મલાડ સ્ટેશને ટ્રેનમાં બોમ્બ બ્લાસ્ટ થયો હતો, તે દિવસે 11મી જુલાઈના દિવસે રાબેતા મુજબ સિદ્ધિ કોલેજ ગઈ હતી. ત્યાંથી સાંજના એ રિદ્ધિને ત્યાં એના બાબા યશનો જન્મદિવસ ઉજવવા કદાચ મલાડ જાય એવી પૂરી શક્યતા હતી. સાંજના 7:30ના સુમારે મેં સમાચાર સાંભળવા ટીવી ચાલુ કર્યું અને આજ તકની ચેનલ પર એ મુંબઈની ટ્રેનમાં બોમ્બ બ્લાસ્ટ થયા છે એ સાંભળ્યું. એમાં એક ટ્રેનમાં મલાડ સ્ટેશન પર બ્લાસ્ટ થયાનું સાંભળ્યું એટલે મને ફાળ પડી. તરત જ રિદ્ધિને મલાડ ફોન જોડ્યો. એણે કહ્યું, રિદ્ધિ, મારે ત્યાં આવવાની હતી પણ નહીં આવી શકે, કારણ કે ઘણી ટ્રેનોમાં બ્લાસ્ટ થયું છે. એક બ્લાસ્ટ મલાડ સ્ટેશન પર પણ થયું છે. મેં સિદ્ધિને થોડીવાર પહેલાં એના મોબાઈલ પર કોન્ટેક્ટ કર્યો ત્યારે ટેક્સીમાં બેસીને કોલાબા પાછી જઈ રહી હતી. ઈશ્વર કૃપાથી એ સહી સલામત છે, માટે તમે એની ચિંતા ના કરતા. અમે કૃતજ્ઞતાપૂર્વક પ્રભુનો પાડ માન્યો. રાતના મોડેથી સિદ્ધિનો ફોન આવ્યો. 2-3 કલાક સુધી મોબાઈલની લાઈનો બંધ કરી દેવામાં આવી હતી એટલે એ અમને કોન્ટેક્ટ નહોતી કરી શકી. એણે કહ્યું, ફોઈ, મમ્મી, પપ્પા, હું ગાયત્રી કૃપાથી તદ્દન હેમખેમ છું. હું ગાયત્રી કૃપાથી તદ્દન હેમખેમ છું. આજે શું શું બન્યું અને કેવી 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 ઘટનાઓ ઘટી એ વિશે હું તમને સવિસ્તર પત્ર લખીને કાલે સવારે સ્પીડ પોસ્ટમાં મોકલી દઈશ. અમને હાશ થઈ. એ વખતે વોટ્સઅપ નહોતા. ત્રીજે દિવસે સવારના એટલે કે 13મીએ સ્પીડ પોસ્ટમાં એનો પત્ર આવ્યો, જે મેં બધાએ રોમાંચિત થઈને ફરી ફરી વાંચ્યો. આ રહ્યો એનો પત્ર. પૂજ્ય ફોઈ તથા ડિયર મમ્મી પપ્પા, રાતના તમને કહ્યું તે પ્રમાણે હું તરત જ તમને પત્ર લખવા બેસી ગઈ. આજે સવારે એટલે કે 11મી જુલાઈના દિવસે હંમેશની જેમ હું બપોરના કોલેજ ગઈ હતી. સાંજના દીદીને ત્યાં યશનો જન્મદિવસ ઉજવવા મલાડ જવાનું હતું એટલે જરા એક્સાઇટેડ હતી. કોલેજમાં પ્રોફેસરનું લેક્ચર એટલું બોરિંગ હતું કે ન પૂછો વાત. છેવટે 4:30નો બેલ વાગ્યો. હું કોઈની પણ રાહ જોયા વગર સડસડાટ બહાર નીકળી ગઈ. હું તરત જ મારી કોલાબાની રૂમ તરફ ચાલવા માંડી. તમે તો જાણો છો કે મારું રહેઠાણ તાજ હોટલની પછવાડે છે. તે દિવસે મને આજુબાજુ કશું જ જોવાનું ગમતું ન હતું.
જરાય મજા પડતી ન હતી. મારા આખા શરીરમાં એક જાતની અસ્વસ્થતા પ્રસરી રહી હતી. મને થયું કે આ પેલા કંટાળાજનક લેક્ચરની અસર હશે. ચાલ જરા ગેટવે ઓફ ઇન્ડિયા પાસે જાઉં, ત્યાંની સમુદ્રની તાજી હવામાં મને સારું લાગશે. પણ ત્યાંય મને ચેન ન પડ્યું. જાણે કોઈ માથામાં હથોડાના ઘા કરી રહ્યું હતું. અકળામણ તો એવી થતી હતી કે જાણે હમણાં ઉલટી થઈ જશે. આવા કપરા સંજોગોમાં આપણા ઘરમાં નાનપણથી ગાયત્રી મંત્રનો જાપ કરવાનું શીખવવામાં આવ્યું છે, એટલે મેં આંખો મીચી દીધી અને મંત્ર જાપ કરવાનું શરૂ કરી દીધું. ઓમ ભૂરંભુ સ્વાહા, ઓમ ભૂર્ભુર સ્વાહા, તત્સવિદુર્ણેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયા. દાદાજી આ મંત્રનો અર્થ મને સ્પષ્ટપણે સમજાવ્યો હતો. ગાયન ત્રાયતે ઇતિ ગાયત્રી, જેનું ગાન કરવાથી રક્ષણ પ્રાપ્ત થાય છે તે ગાયત્રી. મને જરા ઠીક લાગ્યું. વિચાર આવ્યો કે મને આટલું અસુખ લાગે છે તો ચાલને દીદીને ત્યાં મલાડ જલ્દી પહોંચી જાઉં. આજે યશનો જન્મદિવસ પણ છે. દીદીના આલીશાન બંગલામાં એની પ્રેમભરી કાળજીથી તથા યશની નિર્દોષ કિલકિલાટથી મને આનંદ મળશે. એટલે મેં એક સ્ટોરમાંથી યશને ભાવતી કિટકેટની ચોકલેટનો ડબ્બો લીધો અને ચર્ચગેટ સ્ટેશન તરફ ચાલવા માંડી. સાંજના 5:05 થઈ હતી. એ તો ઓફિસો અને સ્કૂલો છૂટવાનો સમય, ભીડનો તો પૂછવું જ શું. એ માનવ મહેરામણમાંથી જેમ તેમ કરીને ટિકિટ બારીએ પહોંચી અને મલાડની ફર્સ્ટ ક્લાસની ટિકિટ લઈને પ્લેટફોર્મ પર આવી અને 3 નંબરના પ્લેટફોર્મ ઉપર પહોંચી. મારી પાસે બહુ સમય ન હતો. ટ્રેન ભરચક હતી. આમાં આ સમયે ટ્રેનો એટલી ચિક્કાર હોય છે કે લોકો બારણાના સળિયા પકડીને ફૂટબોર્ડ પર લટકતા લટકતા મુસાફરી કરતા હોય છે. હું લેડીઝ કમ્પાર્ટમેન્ટના ફર્સ્ટ ક્લાસના ડબ્બા પાસે આવી. આખો ડબ્બો ચિક્કાર ભરાયેલો હતો. કેટલી બહેનો ઊભી ઊભી સફર કરવાની તૈયારીમાં હતી. હું જરા આગળ વધી. બાજુનો જેન્ટ્સ કમ્પાર્ટમેન્ટ પ્રમાણમાં ઘણો ખાલી હતો. હું એમાં ચડી ગઈ અને બારી પાસેની એક સીટ પર ગોઠવાઈ ગઈ. ત્યાં તો મોટી ઉંમરના એક ભાઈ આવ્યા અને કહ્યું, દીકરી, અત્યારે આ કમ્પાર્ટમેન્ટમાં ભલે તને જગ્યા મળી ગઈ, પણ આગળ જતા ડબ્બો પુરુષોથી એટલો બધો ભરાઈ જશે કે તારા સ્ટેશને તું ઉતરી જ નહીં શકે અને પુરુષોના ધક્કા ખાવા પડશે. એ સજ્જનની કાળજીભરી સલાહ સાંભળીને મને અંદરથી ગુસ્સો આવ્યો. છતાંય કમને ઉઠીને જલ્દી જલ્દી બાજુવાળા લેડીઝ કમ્પાર્ટમેન્ટમાં જઈને જેમ તેમ કરીને એક ખૂણામાં ઊભી રહી. 5:15 થયા અને ટ્રેન ઉપડી. મેં મનમાં ગણતરી કરવા માંડી કે મલાડ પહોંચતા મને કેટલો સમય લાગશે. એક પછી એક સ્ટેશનો પસાર થવા લાગ્યા. લોકલ ટ્રેન હતી એટલે દરેક સ્ટેશને લોકો ઉતરતા હતા અને એનાથી બમણા લોકો ટ્રેનમાં ચડવાની કોશિશ કરતા હતા. દાદર સ્ટેશન ગયું અને મારા માથામાં જાણે શૂળ પડ્યું. મેં પાછો ગાયત્રી મંત્રનો જાપ શરૂ કરી દીધો. મોબાઈલ ફોન પર દીદી સાથે વાત કરવાની કોશિશ કરી, પણ નેટવર્ક બીજી જોઈને ફોન મૂકી દીધો. લગભગ 5:45 થયા હતા. મારા મનમાં દ્વિધા થવા લાગી. હું શું કરું? આગળના સ્ટેશને ઉતરી જાઉં? મલાડ પહોંચવાને હજુ બીજો અડધો કલાક લાગશે. ત્યાં જવાથી મને કેટલું સારું લાગશે. યશનો જન્મદિવસ પણ છે, બીજે દિવસે કોલેજ પણ છે, વળી મારે દીદી પાસેથી પૈસા પણ લેવાના છે. ભગવાન મને માર્ગદર્શન આપ. અને મેં પાછો ગાયત્રી મંત્ર જાપ શરૂ કર્યો. આમને આમ બીજા 2-3 સ્ટેશનો પસાર થઈ ગયા. ટ્રેન બાંદ્રા સ્ટેશન પસાર કરી ચૂકી હતી અને ખાર સ્ટેશનના પ્લેટફોર્મ પહોંચવાની તૈયારીમાં હતી. મને પોતાના પર ચીડ ચડી. આમ તો હું મક્કમ સ્વભાવની અને જે ધાર્યું હોય તે કરીને જ જંપવાવાળી. મને સમજ ન પડી કે આવું કેમ થાય છે. મંત્ર જાપથી પણ મને કેમ શાંતિ મળતી નથી? આવી ડામ કડોળ સ્થિતિમાં કેમ આવી પડી છું? ત્યાં તો ખાર સ્ટેશન આવ્યું, ટ્રેન થોભતા જ હું એમાંથી કૂદી પડી, જાણે કોઈ ભૂત પાછળ ન પડ્યું હોય. મને પોતાને જ પોતાના આવા વર્તન માટે નવાઈ લાગી. આવી અસ્વસ્થ હાલતમાં હું કેટલી વાર દીદીને ત્યાં મલાડ ગઈ હતી અને સાજી થઈને પાછી આવી હતી. આજે કેમ આમ? મને કોઈ કારણ જડતું ન હતું, પણ અંદરથી એવી સ્ફૂર્ણા થતી હતી કે પાછી ઘર ભેગી થઈ જા. હું સ્ટેશનથી બહાર નીકળી અને પસાર થતી એક ખાલી ટેક્સીમાં બેસી ગઈ. સાંજના 6 કલાકને 25 મિનિટ થયા હતા. ટેક્સીમાં મારો મોબાઈલ રણકવા લાગ્યો. દીદીને ખબર હતી કે હું એને ત્યાં જવાની હતી અને તે પણ ટ્રેનમાં જ. મેં મોબાઈલ કાને માંડ્યો ત્યાં તો દીદીનો ચિંતાતુર અવાજ સાંભળ્યો, સિદ્ધિ, તું ક્યાં છો? ટ્રેનમાં તો નથી ને? એના અવાજમાં ભય અને ચિંતા ભારોભાર ભર્યા હતા. મેં તરત જ જવાબ આપ્યો, ના દીદી, હું ટેક્સીમાં છું, કોલાબા પાછી જઈ રહી છું. સારું થયું, હમણાં જ સમાચાર સાંભળ્યા કે મલાડ સ્ટેશન પર ટ્રેનમાં બોમ્બ વિસ્ફોટ થયો છે. એનો અવાજ તરડાઈ ગયો અને સંભળાતો બંધ થઈ ગયો. હું ડઘાઈ ગઈ. મારી આંખે અંધારા આવ્યા. મને કંઈ જ સમજ નહોતી પડતી. એક ઠેકાણે સિગ્નલ આગળ ટેક્સી ઊભી રહી અને મેં કોઈને જોર જોરથી કહેતા સાંભળ્યો, બોરીવલી લોકલના ફર્સ્ટ ક્લાસના કમ્પાર્ટમેન્ટમાં મલાડ સ્ટેશન પર બોમ્બ બ્લાસ્ટ થયો.
તે વખતે સાંજના 6 કલાકને 40 મિનિટ થયા હતા. હું હતપ્રત થઈ ગઈ. મેં તેમને કોન્ટેક્ટ કરવાની કોશિશ કરી પણ લાઈન જ મળતી નહોતી. બધા મોબાઈલ રૂટ્સ બંધ કરી દેવામાં આવ્યા હતા. બધે અંધાધૂંધીનું વાતાવરણ છાઈ ગયું હતું. મારા મનમાં વિચાર આવ્યો કે ઈશ્વરની મારા પર કેટલી કૃપા. જે ડબ્બામાં બ્લાસ્ટ થયો એ ફર્સ્ટ ક્લાસના ડબ્બામાં હું બેસવાની હતી. તેમાંથી પેલા સજ્જને મને નીચે ઉતરી જવાનું કહ્યું અને બીજે મોકલી. હું બાજુના ડબ્બામાં બેઠી છતાં પણ મને એટલો અજંપો અને અકળામણ આપ્યા કે મને ટ્રેન છોડીને ઉતરી જ જવાની પ્રબળ ઈચ્છા થઈ. અને એ જ ટ્રેનમાં ફર્સ્ટ ક્લાસના ડબ્બામાં બોમ્બ વિસ્ફોટ થયો. મને પેલા સજ્જનનો વિચાર આવ્યો, શું થયું હશે એમનું? હૃદયમાંથી એક પ્રાર્થના એમના માટે ફૂટી નીકળી, હે ઈશ્વર, તેઓ જ્યાં હોય ત્યાં એમને સલામત રાખજે. બીજો વિચાર એ આવ્યો કે સજ્જનના રૂપમાં સાક્ષાત ભગવાન પોતે પધાર્યા હતા કે શું? એ જે હોય તે, મારું હૃદય કૃતજ્ઞતાથી ગદગદિત થઈ ઉઠ્યું હોય. હું રૂમ પર પહોંચી અને પહેલું કામ એ અગરબત્તીઓ સળગાવીને ઈશ્વરનો ઉપકાર માનવાનું કર્યું. કેવી અદ્ભુત એમની લીલા! ગાયત્રી મંત્રનું કવચ એ મારી સતત રક્ષા કરી રહ્યું હતું તે મને હવે સમજાયું. આ અનુભવે મને અંદરથી હચમચાવી મૂકી. છતાં એક વાતની મને ખાતરી થઈ ગઈ કે ગાયત્રી જાપમાં કેટલી શક્તિ છે. આભાર. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.